બનાસકાંઠામાં વહેલી સવારથી જ કમોસમી વરસાદની શરૂઆત થઈ છે. આ વરસાદ ખેડૂતોને મુશ્કેલીમાં મૂક્યા છે, કારણ કે ખેતરમાં રહેલા ઘઉં અને રાયડા અને રાજગરા જેવા પાકોનું મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું. ખાસ કરીને પાલનપુરના ગઢ પંથકમાં ઘઉં આડા પડી ગયા છે, જ્યારે રાયડા અને રાજગરાની કાપણી કરેલી હોય પાક નિષ્ફળ થવાની ભીતિઓ સેવાઈ રહી છે. કમોસમી વરસાદે ફરી એકવાર મુશ્કેલી સર્જી છે. બનાસકાંઠા પંથકમાં પાલનપુર, વડગામ, ડીસા, અમીરગઢ, દાંતીવાડા સહિતના પંથકોમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો છે. અત્યારે ખેડૂતોના ખેતરમાં ઘઉંનો પાક તૈયાર થયો છે. કમોસમી વરસાદમાં ઘઉંનો પાક આડો પડી ગયો છે, જ્યારે રાજગરાનો પાક કાપણી કરેલ હોય.
ઓકે, અત્યારે કમોસમી વરસાદ થયો છે, કયા કયા પાકોને નુકસાન થયું છે અને આપની શું માંગ છે?
આ સાલ ચોમાસું બેઠું એટલેથી જ અમારે તો પનોતી બેઠેલી છે ખેડૂત માથે. પહેલાં ચોમાસામાં એરંડાના મોટું નુકસાન થયું, ઈયળ પડવાનો ને વાવાઝોડાના સાથે વરસાદના લીધે એરંડા તૂટી ગયા. અને પછી હવે હાલ સિઝન તૈયાર છે રાયડાની, વરિયાળીની, જીરાની, ઘઉં, અજમો, હવા, મેથી, રાજગરો, આ બધી સિઝનો હવે તૈયાર છે ને ફરીથી વાવાઝોડું ને વરસાદ આવ્યો એટલે જે જેને પાથરા પાડેલા પડ્યા અહીં ખેતરમાં એ બધા જરી જાય ખેતરમાં, જેના ઘઉં ઊભા છે એ રહ્યા પડી જાય એટલે કેટલ ફીડના કોમના થઈ જાય, માણસને ખાવાના કોમના નહીં રહે. એટલે આ વર્ષના અંતે ખેડૂતના ઘરમાં કશું આવવાનું નથી.
શું માંગ છે તમારી?
માંગ તો હવે રોજ અમે સરકારના દરવાજે આધાર કાર્ડ અને સાત બાર આઠના ઉતારા અને બેંકની ચોપડીઓ લઈને ભીખ માગવા ઊભા રહે એવી અમારી દશા છે. સરકાર એવી કોઈક નક્કર પોલિસી લાવે કે ખેડૂતને રોજ એના દરવાજે ભીખ માગવા ઊભું ના રહેવું પડે. અન્નદાતા કહેવાતો ખેડૂત રોજ સરકારના દરવાજે ભિખારીની જેમ ઊભો રહે એ સારું ના લાગે. સરકાર સક્રિય થઈ અને ખેડૂતોને સરકાર ઉપર બોજ ના બનવું પડે, ખાવાવાળા વર્ગને મોંઘું ખાવું ના પડે, એના માટે કોઈ નક્કર બેસીને પગલાં ભરે તો જ હવે ઉદ્ધાર થાય એમ છે.
કમોસમી વરસાદને લઈ અને શું પરિસ્થિતિ?
કમોસમી વરસાદ આ વર્ષમાં આ ત્રીજી વાર થયો છે. અમારે ખેડૂતો માટે તો એવું છે, પડતા પર પાટું છે. એના પહેલાં રાઈમાં અને જીરુમાં અને એમાં ભયંકર જીવાત આવી. એરંડા હતા તો એરંડામાં કાતરા નામની જીવાત આવી. દવાઓ છાંટી છાંટીને થાક્યા, કોઈ રિઝલ્ટ મળ્યું નથી. એના પહેલાંના કમોસમી વરસાદમાં સરકારે સર્વે કરેલા, સર્વે કરીને અમારા નુકસાન માટે લઈ ગયેલા, એક પણ રૂપિયો અમને વળતર આજ દિન સુધી આપેલું નથી. અને ફરી આ ત્રીજી વાર કમોસમી વરસાદ થયો, એમાં અમારા આ રાજગરાના પાકો, ઘઉંના પાકો બધા તૈયાર હતા, એમાં પાણી ભરાઈ ગયા છે. કશું થાય એમ નથી. અમારા માટે હવે આ ખેતી ઉપર કેવી રીતે જીવન વિતાવવું એ મુશ્કેલ છે.